ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુદેવો મહેશ્વર, ગુરુ સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. આજે ગુરુ પૂર્ણિમા અને આપણા આશ્રમ સાથે જે ભાઈઓનો આપણે નાતો છે, ગુરુ ભાઈઓ અને ગુરુ બહેનો આજે આશ્રમમાં આપણે ભેગા થયા છે. સૌથી પવિત્ર તહેવાર કે જેમાં ગુરુ અને શિષ્યનો નાતો, આમ તો મા સાથે મારો નાતો તો બહુ જૂનો છે. હજી બે દિવસ પહેલાં જ બેઠા હતા અને અમારે વાત થઈ કે તે કૂવામાં પગ રાખીને બેઠો હતો ત્યારે મેં તને પકડીને બચાવ્યો હતો. એટલે હંમેશા આપણને પ્રેમ મળતો રહ્યો છે માનો. જીવનના દરેક ક્ષણે બીજાનું ઉદાહરણ તો દેવું કરતાં મારું ઉદાહરણ દઉં કે હું આજથી લગભગ અઠ્યાવીસ કિલોમીટર મારી નોકરી હતી દૂર પહેલાં, અને અપડાઉન બહુ કર્યું. એટલે મા એમ મને ઘણી વખત કે વરસાદ પાણીનું ધ્યાન રાખતો હોય તો તમારા આશીર્વાદ છે એટલે હજી સુધી વાંધો નથી આવ્યો. તો મને કે સારું, લગભગ હવે તો નજીક આવી જશે એમ. અને માના આશીર્વાદથી મારે બીજા જ વર્ષે સાવ નજીકનું સ્થળ મળી ગયું. અને જે કલ્પના બહારનું હતું કે એ સ્થળ જેને વીસ વીસ પચીસ પચીસ વર્ષની નોકરી કરી છે એવા લોકોને સ્થળ ન મળે, એટલે આ ગુરુ મહારાજના આશીર્વાદ હોય આવા તો જીવનમાં આવી નાની મોટા નાના મોટા કદાચ ઓલું કહેવાય ને કે નાનો એવો ધક્કો લાગી જાય ને તો આપણું કામ થઈ જાય. એટલે આ પરમ કૃપાળુ માતાજીના આપણી ઉપર આશીર્વાદ છે અને આપણે બધા જ આ જગ્યા સાથે ગાઢ સંબંધથી જોડાયેલા છીએ. અને જ્યાં પોતાનાપણું લાગે, આપણને કોઈ વસ્તુ પૂછી ન કરવી પડે, એમ જ લાગે આપણું છે, એવી રીતે જ્યાં કામ કરી શકીએ એવી આ સરસ મજાની આપણા માતાનો વડલો કે એને છત્રછાયામાં આપણે બધા બેઠા છીએ. હરેશભાઈ એક સરસ મજાની મંદિરે થોડાક દિવસ પહેલા વાત કરતા હતા કે આપણે ભગવાનનો સરસ મજાનો ફોટો છે અને એ આપણા જ મંદિરનો ફોટો દરેક સેવકગણના ઘરે હોય એવી એમની ઈચ્છા હતી. અનિલભાઈ આવો પધારો. તો એમની ઈચ્છા મા વ્યક્ત કરી અને એમને સરસ મજાનો ભગવાનનો ફોટો બનાવરાવ્યો. મામા એક જરાક બતાવજો.
હું તો એમ કહું છું કે એમના પરિવાર માટે આપણે એમને સારો એવો વિચાર આવ્યો. આપણા મંદિરનો ફોટો સરસ મજાનો બનાવરાયો, ઘણી બધી મહેનત કરી. આમ તો આ બે વખત એમને મહેનત કરીને બનાવરાયો છે. તો માતાજીના આશીર્વાદ લઈને એમને સરસ મજાનો ફોટો બનાવ્યો. પછી એમને આ ફોટા માતાજીને અર્પણ કર્યો. અને હવે માની લાગણી આપણી માટે વાત કરી કે દરેક સેવકોના ઘરે આ ફોટો હોય, આપણો ગુરુ આશ્રમ છે એને હોવો જ જોઈએ. તો માને વાત કરી એટલે માએ બીજી લાગણી વ્યક્ત કરી કે ભાઈ હરેશભાઈને કીધું કે હવે હું જ્યાં પણ પધરામણી કરીશ ને ત્યારે આપણા સેવકોને ભેટમાં આ જ ફોટો આપીશ. એટલે માએ દરેક સેવકો આપણા જે છે બાર તહેવારે, વર્ષે બે વર્ષે આપણા ઘરે પધારતા જ હોય છે. પણ આપણી પણ હું તો એમ કહું છું કે આશ્રમ સાથે જોડાયેલા છીએ આપણે બધા જ. તો ગુરુ મહારાજ છે આપણા ઘરે પધારે, આપણને આશીર્વાદ આપે અને એમના થકી જ આપણું જીવન ધન્ય છે. તો આપણે પણ ઘણી વખત ઘણા લોકો મને વાત કરતા હોય છે કે ભાઈ મારે સેવક મંદિરમાં ગુરુ આશ્રમમાં જોડાવવું છે, મારે ગુરુ કરાવવા છે. ત્યારે મા મને ઘણી વખત ખીજાય, મને કે તું છે ને ઉતાવળો બહુ છો, એ કે ઉતાવળો ન થાય કે એ કે કોઈ પણ વ્યક્તિ હોય એ પહેલાં તો શિષ્ય થવાને લાયક છે કે નહીં, આપણી પરંપરામાં જોડાય એવો છે કે નહીં, તો જે શિષ્યને લાયક હોય ને તો એને સ્વીકારાય. એટલે કહેવાની વાત એટલી છે કે મા શિષ્ય અમારે એક મનીષભાઈ હતા, એમને ખ્યાલ છે કે લગભગ બે ત્રણ વર્ષથી માથાકૂટ કરતા હતા કે ભાઈ મારે ગુરુ કરાવવા છે. મા કે પહેલાં તમે આશ્રમમાં સેવા કરો, જો આપણું ધ્યાન રાખે છે કેટલો સેવા કરો, હું જોઈશ અને મને એમ લાગશે કે વ્યવસ્થિત છે, યોગ્ય છે, તો જ આપણી પરંપરામાં જોડાશે. બીજી વાત કે આ સમયની અંદર અમે શિક્ષણ સાથે જોડાયેલા છીએ, અમને ખબર છે કે અત્યારના સમયની અંદર સૌથી વધુ જો બાળકોમાં તકલીફ હોય ને તો સંસ્કારની છે. સૌથી વધુ અમે બાળકોને જોઈએ છીએ અને એની અંદર સ્વચ્છંદતા આવી ગઈ છે, એટલે કે એ પોતાના પૂરતું સીમિત થઈ ગયું છે. એના માતા પિતા પ્રત્યે પણ લાગણીઓ ઘટતી જાય છે. આપણે ઘણા અવારનવાર કિસ્સાઓ છાપાઓમાં જોયા છે કે ભાઈ થોડાક સમય પહેલાં એક કિસ્સો એવો આવેલો કે એની માતાએ એને ફોન આપવાની ના પડી, એ બાળકે એની માતા ઉપર હુમલો કર્યો ને એની માતાને તો ત્યાં ત્યાં મૃત્યુ પામી, પણ એ બાળક ત્યાં બેઠો બેઠો બે કલાક સુધી ફોનમાં રહ્યો. શું કામ આવી ઘટનાઓ બને છે? આપણી ગુરુ ગુરુ પરંપરા છે ને એ એક ખતમ થઈ રહી છે. જ્યારે અંગ્રેજો આપણા દેશની અંદર આવ્યા ત્યારે એનો એક શિક્ષણવિદ હતો લોર્ડ મેકોલો. એને આ દેશમાં આવીને એમ કીધું કે આ દેશને ક્યારેય નહીં જીતી શકાય. કેમ? તો કે અહીંની ગુરુ પરંપરા છે ને બહુ મજબૂત છે અને આ ગુરુ પરંપરા જ્યારે તોડવામાં આવશે ને તો જ આ દેશને જીતી શકાય છે. અને સૌથી પહેલા એને આખા દેશમાં ફરી અને એને પોતાની શિક્ષણ સંસ્થાઓ સ્થાપી. એ શિક્ષણ સંસ્થાઓને ગુરુ જે ગુરુકુળો આપણા ચાલતા હતા ને બધા જ ખતમ કર્યા પહેલા. અને ગુરુકુળો ખતમ થયા પછી જ આ દેશ ઉપર અંગ્રેજોનું શાસન આવ્યું. એટલે જ્યાં સુધી ગુરુ પરંપરા આપણી હયાત હતી, આવા ગુરુઓ જ્યાં સુધી આપણી ઉપર બેઠા હતા ત્યાં સુધી આપણી ઉપર કોઈની તાકાત નથી કે આપણી ઉપર શાસન કરી શકે. તો આવા ગુરુ મહારાજના જે આશીર્વાદ આપણે લેવા છે, એમના થકી જ આપણું જીવન રૂડું છે. હું જે સ્થાને હવે પધરામણી કરીશ અને ત્યાં આ ભેટ આપીશ, તો મારી તો એવી ઈચ્છા છે કે વર્ષમાં માં એમ કહેવા જોઈએ કે અમને થોડોક ટાઈમ રહ્યો, મને થોડીક શાંતિ લેવા દ્યો, પછી હું તમારા ઘરે પધરામણી કરીશ. આપણે બધા એક સામટા આ વર્ષમાં તો બધાને ઘરે ભગવાન આવી જ જવા જોઈએ, મારી તો એવી ઈચ્છા છે. અને માં એવું કહેવા જ જોઈએ કે ભાઈ ના ના હવે આવતા વર્ષે રાખો એમ. અને ખરેખર ગુરુ મહારાજના ચરણો આપણા ઘરમાં પડે, આપણા સંતાનો હંમેશા એ ચિંતા કરતા હોય છે. અમારે આ ભાઈ મંદિર આવે ને તો એને માં લગભગ બધું પૂછી લે, શું કરે છે, કેટલામાં ભણે છે, ફોન લેસ કે નહીં, બધું પૂછે. એટલે કેટલી ચિંતા કરે છે આપણી એમ. તો આવા સ્થાને જોડાયેલા રહીએ તો આપણો પરિવાર એક બને, પરિવારમાં સંસ્કારિતા જળવાઈ રહે. અને આ સમયની અંદર બાળકોને જે સંસ્કાર આપવા એ બહુ જ અગત્યનું છે. અને દરેક વ્યક્તિની અંદર સ્વાર્થ વધતો જાય છે, એમાં કદાચ હું પણ આવી જાઉં. આપણી પ્રકૃતિ એવી થતી જાય છે. પહેલાંના સમયની જે પ્રકૃતિઓ હતી, મારા પિતાજીને એ હરગોવિંદ મામા ને કરમશી મામા ને એ બધા જે જૂના લોકો છે, એ લોકોએ આ જે આશ્રમમાં સેવા કરી છે એની કદાચ પચીસ પૈસાની સેવા આપણે ન કરી શકીએ, શક્ય નથી. અને મા એમ કહે છે કે ભાઈ એ સમય અલગ હતો, અત્યારે સમય અલગ હતો, અત્યારે તમારે સંસારને બે લઈને હાલવાનું છે. અને મને ખબર છે કે મંદિરે કામ હોય ને મારા મમ્મી એમ કહે કે આ ઘરનું કામ છે, તો મારા પપ્પા એમ કહેતા કે તું કરી નાખજે, હું મંદિર જાઉં છું. પણ હવે નથી કહેવાતું, સમય મળી તો. પણ જ્યારે આવા પ્રસંગો હોય, અષાઢી બીજનો પ્રસંગ છે, ભાદરવી નોમનો પ્રસંગ છે, દર બીજ ઉજવાતી હોય, ગુરુ પરંપરાની આપણી ગુરુ પૂનમ ઉજવાતી હોય, તો દરેક પ્રસંગોની અંદર આપણી સો એ સો ટકા હાજરી હોવી જ જોઈએ. અને આપણા સર્વની ફરજ છે કે આ મંદિરની જે સેવાની પ્રણાલી છે, પરબથી જે ચાલી આવે છે સેવાની પ્રણાલી, એને આપણે જીવંત રાખવી અને એ પ્રણાલી સાથે જોડાઈ જવું એ આપણા સર્વની ફરજ છે. અને આવા રૂડા આશીર્વાદ છે આ આશ્રમમાં રહેવાથી, માતાજીના આશ્રમ આપણે રહેવાથી માતાજીના આશીર્વાદ આપણને હંમેશા મળતા રહે એવા શ્રી રામદેવજી મહારાજના ચરણોમાં પ્રાર્થના કરી અને માતાજીને વિનંતી કરું છું કે આજે આ રૂડો અવસર છે તો અમને થોડાક આશીર્વચનો પાઠવે, જેથી અમારું જીવન પણ ધન્ય બને અને અમને પણ જીવન જીવવાના નવા રસ્તાઓ મળે. તો શ્રી રામદાસ માતાજીને વિનંતી કરું કે અમને આશીર્વચન પાઠવે.